Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. પીએમ મોદીની ગુજરાતને ભેટ. અમદાવાદથી થરાદ વચ્ચે 6 લેન હાઈસ્પીડ રોડ માટે ફાળવાયા 10,534 કરોડ રૂપિયા. મુખ્યમંત્રીએ માન્યો આભાર. સુરત સાંસદ મુકેશ દલાલના ઓફિસ માટે ફાંફા. દર્શના જરદોશ ઓફિસ ખાલી ન કરતા હોવાનો આરોપ. મુકેશ દલાલે 3 વાર માંગી ઓફિસ, કલેક્ટરની સૂડી વચ્ચે સોપારી. ભાજપ, કોંગ્રેસ અને આપના નેતાએ કર્યું સહિયારું કૌભાંડ. નર્મદામાં ત્રણેય પક્ષના નેતાઓએ સરકારી અનાજ સગે વગે કરીને કર્યું કૌભાંડ. રણુજાથી દર્શન કરીને પરત ફરતા સમયે અંબાજી પાસે નદીમાં ખાબકી બસ. 55થી વધુ યાત્રિકો હતા સવાર, 12 લોકો ઈજાગ્રસ્ત. નદીમાં ઉતરી પોલીસ જવાનોએ બચાવ્યા લોકોના જીવ. આગામી 2 દિવસ દક્ષિણ ગુજરાત હાઈ એલર્ટ પર. વાપીમાં 7 ઇંચ વરસાદથી શહેર થયું જળબંબાકાર. અમદાવાદમાં પણ ધોધમાર. સૌરાષ્ટ્રના ભાવનગરમાં ઓરેન્જ તો અન્ય જિલ્લામાં યલો એલર્ટ. વિગતવાર સમાચારની વાત કરીએ તો બિનહરીફ આ વખતની લોકસભાની ચૂંટણીમાં ચૂંટાયેલા સાંસદ એટલે મુકેશ દલાલ છે, તે પોતાની ઓફિસ માટે ફાંફા મારી રહ્યા છે. શું છે સમગ્ર વિગત જાણો આ રિપોર્ટમાં.
2024ની લોકસભાની ચૂંટણીમાં સૌથી પહેલા દેશમાં કોઈ સાંસદ બન્યો હોય તો એ સુરત લોકસભા સીટ ઉપરથી ભાજપના મુકેશ દલાલ હતા. મુકેશ દલાલને દેશમાં સૌથી પહેલા સાંસદ તરીકે સત્તા મળી ગઈ હતી, કુર્સી મળી ગઈ હતી, પણ એ કુર્સી મૂકવા માટે હાલ સુરતના સાંસદ મુકેશ દલાલ પાસે ઓફિસ નથી, જેને ફેસિલિટી સેન્ટર પણ કહેવામાં આવી રહ્યું છે. કારણ જે પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ છે, એમને દ્વારા જે એમની ઓફિસ સરકાર દ્વારા ફાળવવામાં આવી હતી એ ખાલી કરવામાં નથી આવી રહી છે એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અત્યારે અમે ત્યાં જ્યાં ઊભા છીએ તે તસવીરો હું આપને બતાવી રહ્યો છું. આ સુરતની લોકસભા જે ક્ષેત્રની પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશની આ ઓફિસ રહી હતી. પહેલા તેઓ ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી પણ હતા અને હાલ આ ઓફિસમાં આપને તાળો જોવા મળી રહ્યો છે, તાળો લગાવવામાં આવ્યું છે અને આ ઓફિસ R&D department દ્વારા દર્શનાબેન જરદોશના અંગત મદદનીશના નામે એક પત્ર લખવામાં આવ્યો છે અને પત્રની અંદર કહેવામાં આવ્યું છે કે આ ઓફિસ વર્તમાન સાંસદ મુકેશ દલાલને ફાળવણી કરવાની હોય તો સરકારની ગાઈડલાઈન મુજબ આ કરવાની છે ફેસિલિટી સેન્ટર માટે, તો આ જગ્યા જે ખાલી કરવાની વાત કરવામાં આવી છે. તો જો કે હાલ અહીં કોઈ પણ પ્રકારનું બોર્ડ બેનર મારવામાં આવ્યા નથી અને ઓફિસ ખાલી કરવા માટે આરએનડી ડિપાર્ટમેન્ટે જે પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશીને અંગત મદદનીશ નામે એક પત્ર લખવામાં આવ્યો છે. પત્ર અમારી હાથમાં છે, હું આપને બતાવી દઉં. કાર્યપાલક ઇજનેરની કચેરી સુરત દ્વારા આ લખવામાં આવી રહ્યો છે અને 30/7/2024ના રોજ આ પત્ર લખવામાં આવી રહ્યો છે. હું તારીખના માધ્યમથી આપને પણ બતાવી રહ્યો છું. 30/7/2024ના રોજ આ પત્ર લખવામાં આવ્યું છે અને આ અંગત મદદનીશ પૂર્વ સાંસદ શ્રીને લખવામાં આવ્યું છે અને વિષય પર અહીં લખવામાં આવ્યું છે કે સાંસદ શ્રીને ફેસિલિટી સેન્ટર માટે મળવાપાત્ર જગ્યા બાબત, એટલે કે જે સાંસદ મુકેશ દલાલ બન્યા છે એમને આ ઓફિસ આપવા માટે આ પત્ર લખવામાં આવ્યું છે અને આ પત્ર જે છે સોશિયલ મીડિયા પર વાયરલ થયું છે. 30/7/2024ના રોજ આ પત્ર લખવામાં આવી રહ્યો છે, પણ પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશ હોય કે મુકેશ દલાલ હોય, બંને લીડર મીડિયાની સામે બોલવા તૈયાર નથી. પણ સૂત્રો બતાવી રહ્યા છે કે સુરતના સાંસદ મુકેશ દલાલને આ ઓફિસ સિવાય પણ કલેક્ટર ઓફિસ દ્વારા અલગ અલગ લોકેશન પર ઓફિસો બતાવવામાં આવી છે કે તેઓ ત્યાં ફેસિલિટી સેન્ટર શરૂ કરી શકે છે, પણ મુકેશ દલાલની જીદ છે કે એમને આ જ ઓફિસમાં એમનો ફેસિલિટી સેન્ટર શરૂ કરવાનો છે. તો એક બાજુ મુકેશ દલાલની જીદ છે અને બીજી બાજુ પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશની આ ઓફિસ હતી, એમને આ ઓફિસ ખાલી નથી કરી રહ્યા છે એવા આક્ષેપ છે અને આરએનડી ડિપાર્ટમેન્ટ દ્વારા આ એમને અંગત મદદનીશ પત્ર લખવામાં આવી રહ્યો છે. તો એક જ પાર્ટીના બે અલગ અલગ વર્તમાન સાંસદ અને પૂર્વ સાંસદ વચ્ચે આ ઓફિસ ખાલી કરવા માટે અને ઓફિસ શરૂ કરવા માટે એ જે ઝઘડો શરૂ થયો છે એનું ક્યારે અંત આવશે હાલ કહી શકાય એમ નથી, કેમ કે બંને લીડરો મીડિયા પર બોલવા તૈયાર નથી. બીજી વસ્તુ હું આપણે જણાવી દઈએ કે આજે અઠવા લાઇન્સ વિસ્તારમાં જે ઓફિસ આવેલી છે તે નવસારી લોકસભા મત વિસ્તારમાં આવે છે અને સુરતના સાંસદને આ ઓફિસ જોઈએ છે અને અગાઉ જે ફાળવણી કરવામાં આવી હતી સુરતના સાંસદને એ જ પ્રકારે મુકેશ દલાલ પણ આ ઓફિસની માંગણી કરી રહ્યા છે અને આરએનડી ડિપાર્ટમેન્ટ એને ઓફિસ આપવા માટે પૂર્વ સાંસદના પીએને પત્ર લખવામાં આવી રહ્યા છે, પણ હજુ સુધી અહીંયા તાળા જોવા મળી રહ્યા છે, ઓફિસ ખાલી નહીં એવું પણ કહી શકાય છે. તો પૂર્વ સાંસદની સત્તા તો ચાલી ગઈ છે, પણ હજુ સુધી ઓફિસ ખાલી નથી કરી છે. જ્યારે મુકેશ દલાલને સત્તા તો મળી ગઈ છે, ખુરશી તો મળી ગઈ છે, પણ એમને ખુરશી મૂકવા માટે ઓફિસ નથી મળી રહી છે. તો એ ખુરશીનો કિસ્સો અને એને ઝઘડો અત્યારે ખૂબ ચાલી રહ્યો છે, પણ આનો અંત ક્યારે આવશે એ જોવાનું રહેશે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, Surat.
ભ્રષ્ટાચારના કૌભાંડના કેટલાય સમાચારો સામે આવતા હોય છે, પરંતુ આજે અમે આપને એક એવા સમાચાર વિશે જણાવી રહ્યા છીએ કે જેમાં કૌભાંડ તો થયું, પરંતુ આ કૌભાંડ કરનાર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એમ ત્રણેય પક્ષના નેતાઓ તેમાં સંડોવાયેલા છે. શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં.
થોડા સમય પહેલા સાગબારામાં ખાનગી ગોડાઉનમાંથી સરકારી અનાજની દુકાને પહોંચાડવાનો ઘઉંનો જથ્થો મળી આવે છે. આ કેસમાં સુરત ભાજપા યુવા મોરચાના નેતા આ સહિત 8 આરોપી સામે મામલતદારે સાગબારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી હતી. આ કેસની તપાસ આગળ વધતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓના પણ નામ ખુલ્યા. 8 આરોપી સામે નોંધાયેલી ફરિયાદમાં હવે પોલીસે ગોડાઉન મેનેજર ભાવેશ કાનજી ડાંગોદરા તથા કોલાવાન ગામના દોલત ભાંગા નાયકની ધરપકડ કરવામાં આવી છે. અન્ય આ કૌભાંડમાં સંડોવાયેલા 6 લોકોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. 5 ટીમ બનાવી તેમની શોધખોળ ચાલી રહી છે. મહત્વની વાત એ છે કે જે ટેમ્પામાં સરકારી અનાજ સગેવગે થતું હતું તે રોઝાદેવના આનંદ વસાવાની માલિકીનું છે અને તે કોંગ્રેસનો આગેવાન છે. આ સાથે જિલ્લા પંચાયતનો સભ્ય પણ રહી ચૂક્યો છે. તેવી જ રીતે ગોડાઉન ભવરી સાવરના શૈલેન્દ્રસિંહ બહાદુરસિંહ વસાવાનું હોવાનું સામે આવ્યું છે, જેને ભાડે લઈને આ સરકારી અનાજને તે ગોડાઉનમાં ઉતારાતું હતું. શૈલેન્દ્રસિંહ આમ આદમી પાર્ટીના જિલ્લા ઉપપ્રમુખ છે. પાંચ પીપરીના રાજેન્દ્ર રામસિંહ વસાવા, ઉભારિયાના જય દિનેશ વસાવા, અરિહંત એગ્રો સેલ્સના પ્રોપાઇટર મનીષ ગવરચંદ શાહ અને સેલંબાના સચિન શાહ, જે ભાજપના આગેવાન છે. આમ સમગ્ર કૌભાંડમાં રાજકીય પાર્ટીઓની આગેવાનોની મિલીભગત હોવાનું સામે આવી રહ્યું છે. ગરીબોના અનાજનું ગેરકાયદેસર રીતે વેચાણ કરવામાં આવી રહ્યું હતું.
नर्मदा जिला के सागबारा पुलिस स्टेशन विस्तार में 25 तारीख को एक गुना दाखिल हुआ था, जिसके अंदर मामलतदार श्री सागबारा के द्वारा एक माहिती के स्वरूप में खानगी गोडाउन को सर्च किया गया, जिसके अंदर पब्लिक डिस्ट्रीब्यूशन सिस्टम का जो अनाज होता है वो और गोडाउन के बाहर एक ट्रक के अंदर भी वो वैसा अनाज पाया गया जो कि उनका गंतव्य स्थान नहीं था। ये जो गोडाउन था एक सचिन शाह है उनकी मालिकी का था और उनके पास से शैलेंद्र सिंह वसावा इस व्यक्ति ने भाड़े के ऊपर लिया हुआ था। जो बाहर वाहन खड़ा था, टेम्पो खड़ा था, वो एक आनंद भाई वसावा है उनके मालिकी का था। और इस पूरे जो ये अनाज का जो कॉन्ट्रैक्ट है वो एक सूरत के है मनीषा, उनको दिया गया था और उनकी तरफ से यहाँ पे चलाने के लिए आनंद भाई वसावा इनको दिया गया था और दौलत भाई वसावा करके उन्होंने अपने एक दूसरे आदमी को वहाँ पे रखा था। इस घटना के अंदर नर्मदा जिला पुलिस की तरफ से सागबारा पुलिस स्टेशन में भारतीय न्याय संहिता के 316 के 2, 3, 5, 61 और इसेंशियल कमोडिटीज एक्ट के 3 और 7 सेक्शन के अंदर गुना दाखिल किया गया है। कुल 8 आरोपी है। 8 आरोपियों में से 2 आरोपियों की धरपकड़ हो चुकी है और बाकी 6 आरोपियों को पकड़ने के लिए अलग अलग 5 टीम अभी एक ही समय में डिवीजन कचहरी, सागबारा पुलिस स्टेशन, एलसीबी और एसओजी की तरफ से कार्यरत है। आने वाले समय में इन सभी आरोपियों को पकड़कर बहुत अच्छे से इन सभी चीज़ों में इन्वेस्टिगेशन होगा और सभी आरोपियों के ऊपर और अन्य भी कोई आरोपियों का नाम खुलता है तो उनके ऊपर कार्रवाई की जाएगी। नर्मदा पुलिस कोई भी धाक दबान के अलावा इसमें काम कर रही है, लेकिन जो आरोपी है उसमें से कुछ आरोपी जैसे कि शैलेंद्र सिंह वसावा, ये आम आदमी पार्टी के जिला के उप प्रमुख है। आनंद भाई अजय सिंह वसावा ये कांग्रेस पार्टी के माजी जिला पंचायत सदस्य है। दौलत भाई जो है वो कांग्रेस पार्टी के कार्यकर्ता है और मनीष भाई शाह जो है वो बीजेपी के सूरत जिला के कार्यकर्ता है। लेकिन मैं आपको कहना चाहूँगा कि नर्मदा जिला पुलिस कोई भी धाक दबान के अलावा इसमें बिल्कुल इम्पार्शियल इन्वेस्टिगेशन करके जो भी आरोपी है उनके ऊपर कड़क से कड़क पगला लेगी। दौलत भाई वसावा है वो कांग्रेस के कार्यकर्ता है, ऐसा हमारे पास इंफॉर्मेशन आई है, हम उसको वेरीफाई भी कर रहे हैं। उनको अरेस्ट किया गया है, बाकी आरोपियों को अरेस्ट करने की कार्रवाई चल रही है। अनाज का गोडाउन पकड़ा गया जिसके अंदर अंदाजी 10,000 किलोग्राम का अनाज पकड़ा गया है, जिसकी आज की कीमत 3 लाख रुपए होती है। और इसके अलावा टेम्पो भी सीज किया गया जो लगभग 1.5 लाख का, और जो बाकी साधन सामग्री है उसको मिलकर अराउंड 4,58,000 का मुद्दा माल सीज किया गया है। टेम्पो के अंदर का जो अनाज मिला है वो सरकारी बोरियों से मिला है और जो गोडाउन के अंदर जो अनाज था वहाँ पे सरकारी बोरियां पड़ी हुई है, उन सभी अनाज का वेरिफिकेशन का काम चल रहा है। बेसिकली सरकारी अनाज को पहचानने की जो तरीका है वो फूड सिविल सप्लाईज की तरफ से जो चलता है उनके तरफ से होता है। जो बोरिया है उसके हिसाब से वो अनाज आइडेंटिफाई हुआ है कि वो सरकारी था, जो अनाज पड़ा हुआ था उसको भी आइडेंटिफिकेशन करने की प्रोसेस चल रही है। इसकी पूरी तफ्तीश हम इन्वेस्टिगेशन के थ्रू कर रहे हैं कि पीडीएस का जो अलग अलग नियम होते हैं उनमें से कौन कौन से नियम का पालन हो रहा था और कौन कौन से नियम का उल्लंघन किया गया था और उसके हिसाब से उसमें कायदेसर कार्रवाई भी की जा रही है। ये सारी चीज़ें इन्वेस्टिगेशन का पार्ट है, वो आने वाले समय में आपके सामने जैसे जैसे इन्वेस्टिगेशन आगे बढ़ेगा हम आपको बताते रहेंगे।
નર્મદા જિલ્લાના એસપી પ્રશાંત સુબેએ કહ્યું છે કે કોઈ પણ દબાણને વશ થયા વગર બિલકુલ પારદર્શક રીતે તપાસ કરવામાં આવશે. જે કોઈ પણ કસૂરવાર છે તેમને છોડવામાં નહીં આવે. જોવું રહ્યું તંત્ર વાત પર મક્કમ રહે છે કે નહીં, તમામ લાલચુઓને પકડી કડકમાં કડક સજા થાય છે કે નહીં. સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, gujarat tak, Narmada.
તો નર્મદામાં તમે ભ્રષ્ટાચારના સમાચાર જોયા અને હવે રોડ રસ્તામાં કઈ પ્રકારનો ભ્રષ્ટાચાર થાય છે અને રોડ રસ્તાની શું સ્થિતિ મહીસાગરમાં જોવા મળી તે જુઓ આ રિપોર્ટમાં.
પણ આમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. કોન્ટ્રાક્ટર અને બીજેપી સરકારની મિલીભગતથી આ જે એમનું સેટિંગ કરીને એ રીતે બનાવવામાં આવ્યું છે.
માત્ર 17 દિવસમાં જ બ્રિજ પર પડ્યા ખાડા.
કિનારો બી તૂટી ગઈ છે. રસ્તામાં અકસ્માત થાય તો એનો જવાબદાર કોણ છે? સરકારશ્રી છે કે કોન્ટ્રાક્ટર છે?
ભ્રષ્ટાચાર છુપાવવા પુલ પર થીગડા મારવામાં આવ્યા. આ છે મહીસાગર જિલ્લા ખાનપુર તાલુકામાં લીંબડિયાથી ખાનપુર તરફ જવાનો રસ્તો, જ્યાં વચ્ચે ભેવાડા પાસે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલો પુલ કઈ હાલતમાં છે એ આપ જોઈ શકો છો. સરફેસ પ્રથમ વરસાદમાં જ ધોવાતા પુલની કામગીરી પર અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. સરકાર દ્વારા માર્ગ અકસ્માત ઘટે તેમજ ઝડપી ટ્રાન્સપોર્ટેશન થઈ જાય, એક ગામથી બીજા ગામે સરળતાથી લોકો જઈ શકે તે માટે કરોડો રૂપિયા ખર્ચીને આ નવા રોડ બનાવવામાં આવે છે અને રોડ વચ્ચે જ આવતા નદી નાળા પરના પુલ પણ બનાવવામાં આવે છે, પરંતુ વરસાદમાં આ રસ્તાની હાલત કંઈક અલગ જ થઈ જાય છે. આ પુલ કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગતથી હલકી ગુણવત્તાવાળું બનીને તૈયાર થયું હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે લોકોના જીવ તાળવે ચોંટ્યા છે અને પુલ પરથી ભ્રષ્ટાચારના પોપડા ઉખડવા લાગે છે, જેથી માર્ગ અકસ્માત જેવી ઘટનાઓનો ભોગ રાહદારીઓ બની રહ્યા છે. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
બોલો. લીંબડિયાથી ખાનપુર રોડ ઉપર જે બ્રિજ બનાવવામાં આવ્યો 15 દિવસ પહેલાં જ બન્યો છે અને આ રોડનો અમે અવારનવાર ઉપયોગ કરીએ છીએ, વારંવાર જઈએ છીએ. આ જ્યારે બ્રિજ બન્યો રાતોરાત બનાવવામાં આવ્યો છે. બીજું કે 15 દિવસ પહેલાં જ બન્યો અને આ માત્ર રકમ 1 કરોડ 33 લાખની 36 લાખની મિનિમમ રકમથી બનાવવામાં આવ્યો છે. પણ આમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. કોન્ટ્રાક્ટર અને બીજેપી સરકારની મિલીભગતથી આ જે એમનું સેટિંગ કરીને એ રીતે બનાવવામાં આવ્યું છે. વત્તામાં બીજું કે આ બ્રિજ ઉપર અમે અવારનવાર જઈએ છીએ ત્યારે દિવસે બનાવવામાં આવ્યો નથી, રાતોરાત બન્યો છે અને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. એટલે હું મીડિયાના માધ્યમથી સરકારને કહેવા માગું છું અને જિલ્લા પ્રશાસનને કહેવા માગું છું કે આ બ્રિજની તાત્કાલિક ધોરણે જોઈ નિરીક્ષણ કરી અને નવેસરથી બનાવવામાં આવે એ અમારી માગ છે.
બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો છે એટલે સાઈડોમાં ધોવાણ થયું, શું કહેશો?
હા, સાઈડોમાં બંને બાજુ ધોવાણ થયું છે અને
હજુ પોતાના બધા પાણી જ નથી આવ્યું.
સાઈડોમાં બંને બાજુ ધોવાણ થયું છે અને જે બાજુના પેલા પિલ્લર છે એ બી છૂટા છે, ઉપર જ મૂકેલા છે, ફિટ કરવામાં આવ્યા નથી.
અને બ્રિજની સરફેસ ક્ષતિગ્રસ્ત થઈ છે, ખાડા પડ્યા, શું કહેશો?
હા, બંને બાજુ ખાડા પડ્યા છે, ડાબી બાજુ અને જમણી બાજુ બંને બી ધોવાણ થઈ ગયું છે. હજુ બી ખાનપુર તાલુકામાં જેટલો પૂરતો વરસાદ નથી છતાં બી આ રીતના થયું છે.
પૂરતો વરસાદ
જ્યારે આવનાર સમયમાં ઓગસ્ટ અને એ મહિનામાં વરસાદ પડશે તો સંપૂર્ણપણે નાશ થઈ જશે.
આ મુદ્દા પર જ્યારે ગુજરાત તકની ટીમે માર્ગ અને મકાન વિભાગ પંચાયતનો રૂબરૂ સંપર્ક કરી પૂછપરછ કર્યું, ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા પુલની તપાસ કરી માહિતી આપવાનું જણાવ્યું, પરંતુ રાતોરાત માર્ગ અને મકાન વિભાગ દ્વારા પુલ પર ઉખડી ગયેલા ભ્રષ્ટાચારના પોપડા છુપાવવા ડામર પાથરવાની તજવીજ હાથ ધરવામાં આવી. ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
સરકાર દ્વારા ગ્રામીણોને સારી સુખાકારી મળે, ઝડપી ટ્રાન્સફર કરી શકે અને એક ગામથી બીજા ગામે ઝડપી જઈ શકે અને તેઓ શહેરો સાથે પણ ઝડપી જોડાઈ શકે તે માટે સરકાર દ્વારા વિવિધ યોજના અંતર્ગત અને વિવિધ ગ્રાન્ટોમાંથી રોડ બનાવવામાં આવે છે તેમજ બ્રિજ બનાવવામાં આવતા છે. ત્યારે વાત કરીએ મહીસાગર જિલ્લાની, તો મહીસાગર જિલ્લામાં પણ ખાનપુર તાલુકામાં લીંબડિયાથી ખાનપુર તરફ જતા બેડીવલ્લી ગામ પાસે એક બ્રિજ બનાવવામાં આવ્યો છે. હું આપણે જણાવું કે આ બ્રિજ બનાવવા પછાડી 1 કરોડ અને 32 લાખ રૂપિયા જેટલી લાગત લગાવે છે. ત્યારે આ બ્રિજ બનાવેલા કામગીરીની બોર્ડ પણ મારવામાં આવ્યું હતું. એ હું આપણે દ્રશ્ય બતાવીશ, આપ જોઈ શકો છો અહીંયા આ જગ્યાએ બોર્ડ હતું, પરંતુ પ્રશાસનનો જ્યારે સંપર્ક કરતા પ્રશાસન દ્વારા આ બોર્ડ અહીંયાથી દૂર કરી દેવામાં આવ્યું છે અને બોર્ડ દૂર કરતા જ સાબિત થઈ શકે છે કે પ્રશાસન દ્વારા કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર છુપાવવાના પ્રયત્નો કરવામાં આવે છે. ત્યારે આપણે વધુ દ્રશ્યમાં બતાવવા માંગીશ કે આપ દ્રશ્યમાં દેખવામાં આવ્યો છે કે આ જે બ્રિજ છે, આ બ્રિજના બંને બાજુ એ રસ્તા ધોવાણ થઈ ચૂક્યા છે અને બ્રિજ પરની બાજુમાં લગાવેલા જે થાંભલા છે એ પણ હલી ગયા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે બ્રિજ પર થાંભલા લગાવવામાં આવે છે એ પણ કંઈક ને કંઈક હલી રહ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે આ બ્રિજ પર થાંભલા રહ્યા છે. તદુપરાંત અહીંયાથી પણ ધોવાણ પણ બાજુમાં જે માટી છે એ ધોવાણ પણ થઈ ગયું, જેના કારણે કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરની કામગીરી પર સવાલ ઊભા થઈ રહ્યા છે. હું હજુ દ્રશ્ય બતાવવા માંગીશ કે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ બ્રિજની ઉપર એ તિરાડ પણ પડી છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં, આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો તિરાડ પણ પડી છે. જોઈ શકો છો કે એક મોટી તિરાડ પડી છે. કંઈક ને કંઈક આની અંદર ભ્રષ્ટાચાર થયો દેખાય છે. આ બ્રિજ બને ફક્ત 15 દિવસ જેટલો સમય થયો છે અને પ્રશાસનને ખબર પડતા આ બ્રિજનું સમારકામ તાત્કાલિક કરવામાં આવ્યું છે. તેમ છતાં પણ આપ ખાડા જોઈ શકો છો, ખાડા પડી ચૂક્યા છે અને બ્રિજનું ધોવાણ થયું છે. જોકે ખાનપુરમાં સામાન્ય વરસાદ થયો છે. આ સામાન્ય વરસાદમાં જ, પ્રથમ વરસાદમાં જ આ બ્રિજ ધોવાયો છે અને ઠેર ઠેર બ્રિજના સરફેસ પર ખાડા પડી ચૂક્યા છે, જેના કારણે રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આપ જોઈ શકો છો કે આ બ્રિજને જ્યારે મીડિયામાં સંપર્ક કરતા તાત્કાલિક અસરથી ડામરનું થીકડું પણ મારવામાં આવ્યું છે. એટલે કે પ્રશાસન દ્વારા કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને કંઈક ને કંઈક જે કોન્ટ્રાક્ટર છે એને બચાવવા માટે પ્રશાસન કામ કરે છે. ત્યારે એના ગ્રામજનોની પણ માંગ છે કે આ બ્રિજની તપાસ થવી જોઈએ અને જે પણ દોષીઓ હોય તેના વિરુદ્ધ કાર્યવાહી પણ થવી જોઈએ.
ત્યારે આ સમગ્ર મુદ્દા પર લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ પણ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગના અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે હલકી ગુણવત્તાવાળી કામગીરી કરવામાં આવી છે, જેનો ભોગ જનતા બની રહી છે.
ખાનપુર તાલુકામાં લીંબડિયાથી ખાનપુરને જોડતા બેડીવલ્લી વચ્ચે એક બ્રિજ બનાવવામાં આવ્યો છે અને બ્રિજ એ 14મી તારીખે પૂર્ણ થયો છે અને 10-15 દિવસ પહેલા ચાલુ કરવામાં આવશે.
122 લુણાવાડા વિધાનસભાના મત ક્ષેત્રના લીંબડિયાથી ખાનપુરને જોડતો જે રસ્તો પીડબ્લ્યુડી સ્ટેટ મારફતે હમણાં જ પૂરો કરવામાં આવ્યો હતો, હાલ સાધારણ વરસાદ પડ્યો એટલામાં તો આ બ્રિજમાં મોટા મોટા ખાડા પડી ગયા અને સાઈડનું માટીનું ધોવાણ પણ થઈ ગયેલું છે. આ ખરેખર એક ભ્રષ્ટાચારનું મોટામાં મોટું ઉદાહરણ છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો વચ્ચે મિલીભગતના કારણે જે આ ભ્રષ્ટાચાર થાય છે એમાં બિચારી પ્રજા ત્રાહિમામ પોકારી. અધિકારીઓ ક્યાંથી સંપર્કમાં રહે? એ જ મોટા મોટા ભ્રષ્ટાચારો કરતા હોય, કોન્ટ્રાક્ટરો જોડેથી મોટી મોટી ઉઘરાણીઓ કરી અને કામ વ્યવસ્થિત ન કરતા હોય, આ ભ્રષ્ટાચાર કરતા હોય તો કોને જવાબ આપે? આ આવી રીતે ભ્રષ્ટાચાર બહાર ન પડે એના કારણે જ જવાબો આપતા નથી.
સર, વિધાનસભામાં તમે આ પ્રશ્ન ઉઠાવશો કેમ?
ખરેખર હું આ જે 21 ઓગસ્ટથી વિધાનસભા ચાલુ થવાની છે એમાં આ અંગે હું રજૂઆત કરી અને આ કામોની તપાસ થાય એની પણ માગણી કરીશ.
સર, મહીસાગર જિલ્લામાં કેટલાક એવા રોડ છે કે સર ક્ષતિગ્રસ્ત થયા છે, શું કહેશો?
આ ચાલુ સાલે આખા મહીસાગર જિલ્લામાં અંદાજે 322 જેટલા રસ્તાનું રિસર્ફેસિંગ અને બીજા કામો થયા છે. આ તમામ કામોમાં ભ્રષ્ટાચાર થયેલો છે. આ અંગેની હું તપાસ પણ કરાવવાની માગણી કરીશ.
ક્ષતિગ્રસ્ત બ્રિજને લઈને જ્યારે ગુજરાત તકની ટીમ એ માર્ગ અને મકાન વિભાગ સ્ટેટની ઓફિસ પર પહોંચી હતી અને ત્યાં જઈને કાર્યપાલક ઇજનેર અને નાયબ કાર્યપાલક ઇજનેરનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ નાયબ કાર્યપાલક ઇજનેર એ કોઈ ઓફિસના કામથી બાલાસિનોર ગયા હતા, તેથી મળી શક્યા હતા. જ્યારે કાર્યપાલક ઇજનેરે વારંવાર ફોન કરવા છતાં તેમણે ફોન ઉઠાવવાની તસદી પણ ન લીધી હતી. એટલે માની શકાય કે કંઈક ને કંઈક આ ભ્રષ્ટાચારને છુપાવવાનો પણ અધિકારીઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે. વિરેન જોશી, gujarat Tak, Mahisagar.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
લોકસભાની ચૂંટણીમાં આ વખતે ગુજરાતમાં એક સાંસદ સૌથી વધારે ચર્ચામાં છે અને આ સાંસદ છે ગેનીબેન ઠાકોર. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરને વધુ એક જવાબદારી સોંપવામાં આવી છે. શું જવાબદારી સોંપાઈ છે, જુઓ.
બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને વધુ એક જવાબદારી સરકાર તરફથી આપવામાં આવી છે. કઈ છે એ જવાબદારી અને શું છે વિગતો, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. કેન્દ્ર સરકારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની Rajkot All India Institute of Medical Science એટલે કે એમ્સના સદસ્ય તરીકે નિમણૂક કરી છે. આ નિમણૂકની સાથે જ ગેનીબેન ઠાકોર હવે દેશની પ્રતિષ્ઠિત મેડિકલ સંસ્થાના નિર્ણય લેવાની પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની પણ એમ્સના સદસ્ય તરીકે પસંદગી કરવામાં આવી છે. ગેનીબેન ઠાકોરની નિમણૂકને લઈને સ્થાનિક રાજકીય અને આરોગ્ય વર્તુળોમાં હકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. ઘણા લોકોએ આશા વ્યક્ત કરી છે કે એમ્સના પદ પર રહીને ગેનીબેન દર્દીઓની સેવામાં અગ્રેસર રહેશે. ત્યારે આરોગ્ય વિભાગ તરફથી તેમને હવે દર્દીઓની કાળજી લેવા અને રાજકોટમાં એમ્સના સભ્યપદ રહેવા માટે ખાસ જવાબદારી આપી દેવામાં આવી છે. આ લોકસભા ચૂંટણીમાં 2024માં બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની બમ્પર જીત થઈ અને ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી સામે ગેનીબેન ઠાકોર જીત્યા. આ ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે ભાજપના ઉમેદવારને 30,406 મતોની લીડથી હરાવી દીધા છે અને પ્રથમવાર બનાસકાંઠા બેઠક પર કબજો કર્યો છે. આ સાથે જ ગુજરાતમાં કોંગ્રેસી કાર્યકર્તાઓમાં નવો જુસ્સો અને જોમ ભરાયો છે. ગેનીબેને બાજી મારતા 62 વર્ષ બાદ બનાસકાંઠાને મહિલા સાંસદ મળ્યા છે. 1962 બાદ પ્રથમ વખત બનાસકાંઠા બેઠક પરથી મહિલાને સંસદમાં જવાનો મોકો મળ્યો છે. 1962માં જોહરાબેન ચાવડા કોંગ્રેસની ટિકિટ પર સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.